નથી પડતી કે આ કયા જન્મનું વેર વાળવા આવી છે ઘરમાં. આની કરતા તમારી દીકરી હતી ને એ સારું હતું, બધું મારું કામ તો સંભાળી લેતી હતી. ને ખબર નહીં આ રસોડો હું કરતી હશે ક્યારની. મીરાબો, એ મીરાબો, ક્યાં છો?
મમ્મીજી, થોડું ધીમે બોલો ને તો મને સંભળાય છે.
હા, મને એમ કે નહીં સંભળાય એટલા માટે મારે જોરમાંથી બોલવું પડ્યું. હા, તમારા કાનમાં ધાક પડી ગઈ?
હા, પણ હવે તો ધીમે બોલો, હવે પડી જશે.
ધીમે બોલું ને, તમે ધીમે બોલવા જેવા કામ કરો ને તો ધીમે બોલાય.
લો, કામ તો હું મૂંગા રહેવા જેવા કરું છું, તો મૂંગા કેમ નથી રહેતા?
મૂંગા રહેવા જેવા તમે કામ જ ક્યારે કર્યા છે વો બેટા? હા,
કામ શું હતું?
કામ શું હતું એમ? મેં તને કેટલી વખત નાક વાઢીને કહ્યું છે કે હું નાવા જાઉં ત્યારે મારા પહેરવાના કપડાં તું બહાર શેટીએ મૂકી દે છે, તો તકલીફ પડે છે કામ કરતા?
હા તો બિલકુલ નહીં, પણ જ્યારે હું કોઈ કપડાં બહાર કાઢીને મૂકું છું તો તમારે પહેરવા નથી હોતા. મંગળવારે આ કલર નહીં પહેરું, બુધવારે આ કલર નહીં પહેરું, શુક્રવારે આ કલર નહીં પહેરું, તો હું શું કરું?
તારો પ્રશ્ન એટલો જ છે ને કે જે કપડાં તું બહાર કાઢે છે હું પહેરતી નથી, પણ મારો પ્રશ્ન એ છે કે હું તને કહું એ તારે ખાલી કરવાનું છે. એ પછી હું કપડાં પહેરું કે ન પહેરું, હું ભલે કબાટમાંથી બીજા કપડાં લઉં, પણ તારી ફરજમાં આવે છે. મેં તને કહ્યું કે કપડાં બહાર તૈયાર રાખવાના એટલે તૈયાર રાખવાના.
પણ મમ્મીજી સમજતા કેમ નથી? કબાટ વીખી નાખો છો આખો તમે, એના કરતાં સારું ને કે તમારી મનપસંદના કપડાં તમે જાતે જ કાઢી લો. તો શું ખોટું કર્યું એમ અમે?
કબાટ ભલે ને વીખું, કોઈ દિવસ તારે સાફ કરવામાં આવ્યો છે? એ તો હું સાફ કરી દઉં છું ને વ્યવસ્થિત કપડાં મૂકી દઉં છું.
બિલકુલ નહીં, જુઠ્ઠું બોલો છો તમે અહીંયા.
જૂઠું બોલું છું એટલે?
તમારો કબાટ હર વખત મારે સાફ કરવો પડે છે.
તેમાં નવીન નથી કરતી, કોઈ વાર કરવો પડે છે ને.
હે ભગવાન, ખરેખર આ મમ્મીજી, તમારા ઘરમાં આવું કોણ હતું?
એટલે ઘરમાં કોણ હતું એટલે કેવા શું માંગે છે તું?
તમે બહુ સ્ટ્રોંગ છો, બહુ સ્ટ્રિક્ટ છો, કોના જેવા છો તમે?
એ તારે જાણવાની કોઈ જરૂર નથી કે હું કોના જેવી છું, શ્રી કેમ છું. પણ આ ઘરમાં જેટલું કહેવામાં આવે ને એટલું જ કરવામાં આવે ને તો સારી વાત છે.
તમે એકને એક વાત લઈને પાછળ કેમ પડી જાઓ છો મારી?
કારણ કે તને કઈ ખબર પડતી નથી. માણસને એક વખત કહેવાય પણ જનાવરને ક્યારેય ખબર ન પડે. એટલે મને એવું લાગે છે કે તું જનાવર જ છો.
હા તો એવું રાખો, તો પછી જનાવરને તો કંઈ કહેવાય જ નહીં ને, કારણ કે જનાવર કોઈ ભાષા સમજે નહીં, કોઈ ભાષા બોલે નહીં.
બરાબર છે. એટલે એક શબ્દ કીધો નથી કે સામે દસ શબ્દ પાછા આવે છે. તો મને એવું લાગે છે કે હા, તને કોણ શીખવાડતું હશે?
આહ, ઊંઘ આવે છે, જલ્દી બોલો.
કેમ રાત્રે મોબાઈલ ઓછા મંતરાય, આ ટીવી ઓછી જોવાય, સિરિયલો જોઈ જોઈને તો બગડા છો તમે બધા.
બોલો લ્યો, સિરિયલ તો આખો દિવસ તમે જોવો છો, હું તો ક્યારેક ક્યારેક ડોકું કાઢું છું. એટલે તમારો કહેવાનો અર્થ એવો છે કે જે લોકો સિરિયલ જોતા હોય એ બગડે?
બરાબર, એટલે ઉલટા ચોર કોટવાલ કો દાટે એના જેવું કર્યું.
પૂછું છું મમ્મીજી.
પૂછવાની સ્ટાઇલ અલગ હોય છે. સાંભળ, આ બધા નાટક કરવા હોય ને તો તું કરી લે, પણ આજે તો મારો આદિત્ય આવે ને એટલે બધી જ વાત કરવી છે કે તારી બાયડીને સમજાવી દેજે કે આ રીતનું વર્તન ઘરમાં કરે નહીં, બરાબર?
બરાબર છે, કહી જ દેવું જોઈએ. હું તો કહું છું કે અત્યારે જ ફોન કરો ને.
એટલે મારો દીકરો કામ ધંધે છે એટલે મારી ઘરની માથાકૂટ પાછી એને કેવી, એટલે ને કામ ધંધામાં એનું મન લાગે નહીં.
મમ્મીજી, તમારી વાત પતી ગઈ હોય ને તો છોડો હવે. તમે રોજ એક ને એક લપ કરો છો ને એ મને ગમતું નથી, એટલે હું તમને જવાબ આપતી નથી.
હવે તું જોઈ લેજે કે તારે સામે બોલવાનું પરિણામ શું આવે છે. હમ
જોઈ લઈશ, પાક્કુંથી જોઈ લઈશ.
નકટી. બસ, ઘરમાં નવરા પૈડા નથી કે પેપર વાંચ્યું નથી. ઘરમાં પેપર વાંચ્યા છે બીજો ધંધો જ નથી ને. આમાંય મારી ઘરમાં વેલ્યુ નથી એમ અને પેપર વાંચ્યા છે બીજો ધંધો નથી.
તને હું આમ શાંતિથી પેપર વાંચતો હોય એ તને નથી ગમતું? ન ગમતું હોય તો કે તો હું બહાર કાંઈક આ પેપર લઈને બહાર વયો જાઉં અને કાંઈક ગાર્ડનમાં કાંઈક સારું જગ્યા જોઈને ત્યાં પેપર વાંચું.
ઘરમાં રહીને તમને ઘરના વ્યક્તિની ખબર ન હોય ને તો તમારે રોજ ગાર્ડનમાં બેસવાનું.
અરે ઘરના વ્યક્તિને શું થયું છે? કોઈને તાવ આવ્યો, કોઈ બીમાર પડ્યું છે, કાંઈ એક્સિડન્ટ થઈ ગયું છે, લપસી ગયું છે, કાંઈ ફ્રેક્ચર થયું છે, કમર ભાંગી ગઈ છે, ટાંગો ભાંગી ગયો છે, માથું દુખે છે.
એવું થયું હોત ને તોય વાંધો નહોતો, તો એને દવાખાને લઈ જઈને રિપેરિંગ કરાવત. પણ જેની જીભ ખરાબ હોય ને એને રિપેર ક્યાં કરાવવા જાવી?
જીભ તો આ ઘરમાં તો તારી જીભ ખરાબ છે. હવે તારી જીભને ક્યાં રિપેરિંગ કરાવવા જવી કે હાલ?
બરાબર, એટલે મારી જીભ ખરાબ છે કા? આ લગ્ન થયા પહેલા નહોતી ખબર કે મારી જીભ ખરાબ છે? આ ઘણી પૂછપરછ કરી ડોશીમાએ તમારા.
હાજી, પણ હવે પણ શું છે એ વાત નહીં. હવે જો જીભ ખરાબ હોય તો ખરાબ જ હોય. એ છે ને જીભ ખરાબ હોય ને એ ખરાબ જ રહે, એ છે ને ક્યારેય સુધરે જ નહીં. એ કંઈ એવો કંઈ ડૉક્ટર નથી આવતો કે ભાઈ હું બહુ આમ ખરાબ બોલું છું તો તમે કંઈક દવા આપો ને તો હું સારું મોડું બોલવા. એ તો જેવું છે ને અંદર પડ્યું હોય ને સંસ્કાર એવા જ આવે.
આ તમારી વો મીરા
હા તે મીરા શું છે? તે મીરા તો છે જ મારી વહુ. હવે છોકરાની વહુ છે મીરા છે. હવે મીરાનું છે શું પણ?
કાંઈ કહેવાતું નથી એને. આ એક શબ્દ કીધા નથી તે સામે દસ શબ્દ સામે આપે છે. ખબર નહીં આ વોગ તરીકે લાવ્યા છે કે દુશ્મન છે મારી.
કાંઈ કામ નથી કરવું મારું. મેં એને કેટલી વખત કીધું છે કે હું નાવા જાઉં એ પહેલા મારા કપડાં રેડી રાખે, પણ એવું કાંઈ કરવું નથી. ખાલી એટલું કીધું ત્યાં તો એમ કહે છે કે તમે એ કપડાં નથી પહેરતા ને કબાટમાંથી બીજા કપડાં લઈને પહેરો છો. હું એમ કહું છું કે એ મારી મનની મરજી છે કે હું ફ્રેશ થઈને કયા કપડાં પહેરું, પણ એની ફરજમાં એટલું આવે છે કે રોજ કપડાં મૂકી દેવાના. તો શું તકલીફ છે આટલું કામ કરવામાં?
અરે પણ તું તારું કામ તો તું જાતે કરી નાખતી હોય તો એ હું કામ બીજા પાસે કરાવડાવે છે? તારું કામ તું જાતે કરી નાખ ને તો કાંઈ રામાયણ જ ન આવે. અને હું તો એમ કહું છું કે માણસ સો વર્ષનો થાય ને, સો વર્ષનો ત્યાં લગી એને પોતાનું કામ તો એને જ કરવું જોઈએ. જમતા હોય ને તો થાળી એને લઈને જ જાવી જોઈએ ચોકડીમાં મૂકવા. પછી જ્યાંથી જમીન પછી ઊભા થાય ને તો પોતું એને જાતે જ મારી દેવું જોઈએ. પોતાના કામ બીજા પાસે ન કરાવાય.
તમારા નીતિ નિયમો તમારી પાસે રાખો, મને મારા રૂલ્સ પ્રમાણે જીવવા દ્યો અને જે પ્રમાણે હું કહું છું ને એ પ્રમાણે મારી વહુ કરવી જ જોઈએ. આ મારી દીકરી કરતી જ હતી ને પહેલા કામ, પણ વહુ છે તો વહુ કરે.
આજે પણ તારી દીકરીમાં કરતી હતી એમ પચાસ ટકા તું સામે કરતી હતી હો. દીકરીને કામ કરાવવામાં મદદ કરવી છે, દીકરાની વહુને કામ કરાવવામાં મદદ નથી કરવી. હમનું કામ એની પાસે વધારે કરાવડાવવું છે.
દીકરી દીકરી કહેવાય અને વહુ ઈ વહુ કહેવાય. ગમે એટલી વહુને અથડીમાં રાખશો ને તો છેલ્લે એની હેસિયત બતાવી દેશે કે ઈ વહુ છે એમ.
બસ આ જ વાંધો આવે તારી જેવી હાહુનો, સમજ્યા? દીકરી દીકરી કહેવાય ને વહુ એ વહુ કહેવાય. અરે વહુ એ જ દીકરી કહેવાય એમ જો માનો ને તમે તો અત્યારની આ જે નાની વહુ છે ને એ બધી સારી છે, એ પહેલાંની જેવી નથી. તું જ્યારે વહુ બનીને આવી હતી ને ત્યારે મને ખબર છે તું કેવું આમ રહોડામાં એવું આમ બોલતી હતી, આવા આવા ફટાણા બોલતી હતી, કટાણા બોલતી હતી મારા બા વિરુદ્ધ. અને અત્યારે અત્યારે આ જે વેજા છે ને એ બધી બહુ સારી છે, સુધરેલી છે, બધી સમજદાર છે.
હા, સુધરેલી છે, પણ આ લિમિટમાં સુધરેલી હોય ને એ પોસાય, પણ વધારે પડતી સુધરેલી હોય ને એને તકલીફ સુધારવામાં પાછી.
અરે પણ આપણે જો એની હારે સમજદારીથી કામ લેવીને, એની બેનપણીની જેમ આપણે રહેવીને તો એ આપણને બેનપણીની જેમ જ રાખે.
પણ મારે બેનપણીની જેમ રહેવું જ નથી. હું સાસુ છું ને તો સાસુપણું દેખાડીશ જ, અને એ વહુ છે ને તો હું કહીશ ને એમ જ થશે.
અરે હું માનું છું કે મારી બાએ તને હવે હેરાન કરી હતી હાલ કે ભાઈ હું વહુ પાસે કામ કરાવીશ, એનો મતલબ એમ થોડું છે કે તારે હોત ને તારી વહુ પાસે કામ કરાવવાનું.
આ કામ કરવાથી વહુ કઈ પતલી નહીં થઈ જાય, અને થઈ જશે ને તો કાંઈ વાંધો નહીં, ફૂંક મારતા ઉડી નહીં જાય. તો
હા તે હું એ જ કહું છું, કામ કરવામાં છે ને કોઈ પટલા ન થઈ જાય તો તું ક્યાં પટલી થઈ જવાની છો? તું કામ કરીને તને હાથ પગ તો બધા અડી ખમસશે.
આટલા વર્ષથી ઘણું કામ કર્યું, હવે હું ચમચી આમથી આમ નથી મૂકવાની. આ બધું વહુને કરવું પડશે. અને સાંભળી લો, તમારે આદિત્યને કહેવાનું છે કે તારી બાયડીને સમજાવી દે, નહીતર કાલ ઉઠીને કંઈક બીજું ન થાય ઘરમાં,
ઠેક આદિત્યને હું કહું એટલે એ મીરા રે બાંધે, મીરા રે બાંધે એટલે એ આદિત્ય રે બાંધે, અને ઘરમાં ઝઘડા શરૂ થાય. એટલે મારે છે ને કોઈને કાંઈ કહેવું નથી અને તું કોઈને કહેતી નહીં હો.
તો પછી આનું પરિણામ તમે જોઈ લેજો કે શું થાય.
અરે તારું તારું આ તો કંઈ બાય છે, એનું એનું ઘર પોતે ભાંગે છે. લે.
કેમ બહાર બહુ ખુશ થઈને આવ્યો છે ને? ખુશ થઈને જ આવે ને? એને તો એમ લાગતું હશે ને કે હું બહાર ફરું છું એટલે ખુશ છું, પણ જે ઘરમાં રહેતું હોય ને એ દુખી હોય. પણ એ તને તો એનું કંઈ ભાન જ નથી.
શું કામ આવું બોલો છો? શું થયું મમ્મી? હા, જે કંઈ પણ પ્રોબ્લેમ હોય તમે મને કહી શકો છો. હું બહાર ખુશ થઈને આવ્યો એનું કારણ બીજું છે. આ બધા મિત્રો સાથે બેઠા હતા તો જૂની વાતો યાદ કરતા હતા, તો એ વાત ઘરમાં આવતો તો ત્યારે યાદ આવી એટલે હસતો હસતો આવ્યો.
બસ, તને માનું દુઃખ દેખાતું જ નથી. તારા કરતા બીજો દીકરો હોત ને તો એને તરત માનું દુઃખ દેખાઈ જાય.
શું બોલો છો તમે આ? હા, બીજો દીકરો એટલે તમારા આ દીકરા ઉપર તમને વિશ્વાસ નથી?
છે જ બેટા, પણ
પણ શું શું થયું છે ખાલી કહો ને.
પણ તને
તમને ખબર છે ને, આ જ્યારે નાનો હતો ત્યારે પેલી નંદુ ડોશીએ તમને ન કહેવાના શબ્દો બધાની વચ્ચે સંભળાવ્યા હતા, તમારો વાંક નહોતો. અને જ્યારે હું નાનો હતો ત્યારે મને ખબર પડી કે મારા મમ્મી બચારા રડી રહ્યા છે, પાણો લઈને નંદુ ડોશીનું માથું ફોડી નાખ્યું હતું. હવે જો હું ત્યારે માથું ફોડી શકતો હોય તો વિચાર કરો કે હવે તમારો દીકરો મોટો થઈ ગયો છે, કોનું માથું ફોડવાનું છે?
એટલે બેટા, તારા લગ્ન થયા પછી પણ તું બદલો નથી, એનો એ જ આદિત્ય છે.
એ જ છું. આ સમયની સાથે હું આખો દિવસ કામ પર જતો હોઉં છું, રજાના સમયે તમને મળી શકું છું, સમય તમને ઓછો આપી શકું છું, આ બધી ફરિયાદ તમે મને કરી શકો છો, કારણ કે માં દીકરો બંને સાથે બેસીને થોડી ઘણી વાતો નથી કરી શકતા આજના સમય પ્રમાણે. પણ એનું કંઈ થઈ શકે એમ નથી. પણ તમારો દીકરો એનો એ જ છે. આ બીજા દીકરાની વાત નહીં કરતા, બીજા દીકરાની વાત કરશો ને તો મારો મગજ.
બેટા નહીં, તારો મગજ જ્યાં છે ત્યાંનો ત્યાં જ રાખ. પણ બેટા, હું એમ કહું છું કે તારી ઘરવાળીને હું શું હું શું કણાની જેમ ખૂંચું છું કે જેમ મારે તેમ મારી સાથે વ્યવહાર કરે છે.
એક મિનિટ, શું કર્યું મીરાએ?
મેં મીરાને ખાલી મારા કપડાં માટે વાત કરી હતી કે વ્યવસ્થિત બેટા તું પલંગ પર મૂકી દે છે, તો મને જેમ ભાવે તેમ બોલવા માંડી. હું તને એમ કહું છું કે દીકરી હોય કે વહુ હોય, મારે મા તરીકે રહેવાનું નહીં? હું કામ ન ચીંધી શકું બેટા એને?
ચીંધી જ શકો ને, અને એને આ ઘરના બધા જ કામ કરવા જોઈએ, એની ફરજ બને છે. તમારી વાત ન માની એણે.
જેમ ભાવે તેમ બોલવા માંડી. અને આ બધી વાત બાજુવાળા ઘરમાં સંભળાતી હતી, અને એ બાજુવાળા ઘરવાળા મને કહેતા હતા કે બેન, તમારી વહુ કેમ તમને આમ બોલે છે? એમ પણ કહેતા હતા બેટા કે તમારી વહુ આજુબાજુના ઘરમાં જઈને તમારી બધી વાત કરે છે કે મારી સાસુ આવી છે, મારી સાસુ આમ કરે છે, મારી સાસુ તેમ કરે છે. બેટા, મેં ક્યારેય મારી વહુને વહુ તરીકે નથી રાખી.
તમે ચિંતા નહીં કરો, હા, તમે સાચા જ છો. આ રડવાની કઈ જરૂર નથી, ચૂપ થઈ જાઓ, રડો નહીં. હા, તમારો દીકરો હજી છે ને આ જીવે છે અને હા, મીરાને હું સમજાવીશ, એની સાથે હું વાત કરીશ અને કડક શબ્દોમાં કહી દઈશ કે બીજી વાર મમ્મી રડે એવું કામ નહીં કરતી, સમજી તું?
અને બેટા, સોસાયટીમાં ઓલા કાંતા માસીને કહે છે કે મારી સાસુને કઈ ખબર નથી પડતી, બુદ્ધિ વગરની છે. આ જો બુદ્ધિ વગરની હોત તો તમને ભાઈ બહેનને એમને મોટા કર્યા હોત. બુદ્ધિ હોય એ જ માં મોટા કરી શકે, નહીતર અનાથ આશ્રમમાં ન રહેતા હોત તમે.
બસ મમ્મી, જુઓ, હું સમજી શકું છું તમારામાં બહુ બધી વધારે બુદ્ધિ છે અને હંમેશા તમે અમારું ધ્યાન રાખ્યું છે.
હા હા,
હા, મીરામાં બુદ્ધિ નહીં હોય, મીરાની મામાં બુદ્ધિ નહીં હોય એટલે એ આવી વાત કરતી હશે, પણ તમે ઉપાધિ નહીં કરો. હા, હું એની સાથે વાત કરીશ,
કરજે બેટા, વાત કરજે. અને મેં તને કીધું ને એ બધું જ કહેજે તું.
કરી દઈશ. હવે રડવાનું બંધ, શાંત થઈ જાઓ અને જાઓ આરામથી તમે તમારા રૂમમાં જાઓ.
હા, શાંત થઈ ગઈ.
હા.
હા બેટા, જાઉં છું.
એ ભગવાન, શું કરશો?
કંઈ નહીં, હા જુઓ ને, ફોન જોઉં છું.
હા બા,
પણ તમે?
હું ઘડીક પછી ઓફિસે જાય. અત્યારે તો ત્યાં મેં મેનેજરને ફોન કરી દીધો છે,
હમ શું કીધું?
થોડીક વાર પછી આવું છું એમ. પણ મારે તને એક વાત પૂછવી હતી.
કઈ વાત? કેવી વાત?
તું મને ચાર પાંચ દી પહેલાં કહેતી હતી કે મારા મમ્મીને ત્યાં જવું છે, તો આ ચાર પાંચ દિવસ થઈ ગયા, હજી ગઈ કેમ નથી? જો મારી વાત સાંભળ, તું મારી છે ને કંઈ ખાવા પીવાની છે ને કંઈ ચિંતા નહીં કરી લેતી, સમજે?
જુઓ, તમારી વાત બરાબર છે કે તમે તો છે ને આ હોટલમાંથી મંગાવીને જમી લેશો, અને આપણા બાજુવાળા આંટી એ પણ બહુ સારા છે.
હા હા, જમી લે એમાં હું. હા
હું ગમે ત્યાં જાઉં, ગમે ત્યારે આવું, એ તો તમને બોલાવી જ લે છે, કાં તો પછી અહીંયા અહીંયા આપી જાય છે. પણ મારી પ્રોબ્લેમ કંઈક બીજી જ છે,
હા, પૈસા. તને કોઈ દી મેં પૈસા ના પાડી?
પૈસાની નથી.
લે, પૈસાની નથી તો પછી વાંધો શું છે તને ત્યાં જવામાં?
મારા મમ્મીનો સ્વભાવ મારા મમ્મીનો સ્વભાવ છે ને કંઈક વિચિત્ર જ છે, આમ કંઈક અલગ જાતના જ છે, એ ખબર જ નથી પડતી. તો હું એ જોઈને વિચારું છું, જઉં કે ના જઉં. હું છે ને,
પણ આ કેવી વાત કરશો? કદાચ એનો સ્વભાવ કદાચ એવો હોય અલગ જાતનો, તોય તું એની દીકરી છો, તને થોડી કઈ હેરાન કરે ઈ.
અરે હેરાન કરે કે ના કરે, કંટાળી જાઓ તમે એનાથી.
લે
અને જો તમે જરાય પણ એની સામું બોલ્યા ને એટલે તમારી તો વાટ લાગી જાય નન્યા નન્યા.
હા, હે ભગવાન, તું એની હગી દીકરી થઈ અને આવું બોલશો બરોબર, અને કંટાળી ગઈ હશે ન્યા રહેતી હતી ત્યાં લગીમાં.
અરે બહુ જ કંટાળી. અત્યારે પણ જાવું છે ને તો હું વિચાર કરું છું કે કઈ નથી જવું, પછી એમ થાય જઈ આવું, નકર કહેશે કે જો મારી દીકરી નથી આવતી.
હા હા, મારી વાત સાંભળ, તું એની હગી દીકરી થઈને હેરાન થઈ ગઈ છો તો પછી આ એના આ મીરાબેનનું શું થતું હોય છે?
બોલો. હમ
એ તો એના દીકરાની ઘરવાળી છે, એટલે કે તારા ભાઈની ઘરવાળી. હે
સાચી વાત છે. હા, મીરા ભાભી છે ને કેવી રીતે રહે છે ને એ જ નથી ખબર પડતી. એને તો રંગ દેવો પડે કે આ મારી મમ્મી સાથે રહેવા માટે. સાચું કહું ને તો એ બિચારા મારી મમ્મીના સ્વભાવને ઝેલે છે ને એ જ મોટી વાત છે. બાકી અત્યારની વહુ, અત્યારની વહુને તો કોઈક સાસુ જોરીક પણ બોલે ને જુદા થઈ જાય અને નહીં રહેવાની વાતો કરવા મળે. સાચું કહું ને તો મીરા ભાભી બહુ સારા સ્વભાવના છે, પણ જેટલા એ સારા સ્વભાવના છે એટલે એટલા જ સામા મારા મમ્મી છે ને એ વિચિત્ર સ્વભાવના છે.
હે, તો આનું કારણ કઈ? હમ હમ
પૈસા તો કંઈ નથી, પણ મારી મમ્મીની એક એવી ગ્રંથિ જ છે કે તમે એની સામું બોલો ને ટૂંકમાં, એટલે વસ્તુ એમ કે તમે એની સામું બોલ્યા જ શું કરવા?
તો હું
હવે જો આ મારી સામું બોલ્યો છે ને તો આને તો હું હેરાન કરીને જ રહીશ. એટલે હે એનો ટાર્ગેટ પૂરો કરે કે આ વ્યક્તિ મારી સામું બોલ્યું છે તો આ વ્યક્તિને હું કઈ રીતે હેરાન કરું?
પણ એને કઈ આવી રીતે થોડું કઈ હાલે?
નો જ હાલે ને. એ તો મને ખબર છે કે અમારી કરતાં તો એ મોટા છે, એને સમજવું જોઈએ. હા હા, બધું આવું ને આવું આ ઉંમરે કંઈ થોડું ન સારું લાગે. અમારા પાડોશી વાતો કરે, કુટુંબમાં વાતો કરે, બધા વાતો કરે જ છે, નથી કરતા એવું નહીં, પણ મમ્મીને છે ને થોડીક પણ અસર નથી થતી.
તો મારી વાત સાંભળ, એને જરીક છે ને સમજાવાય કે હવે છે ને સ્વભાવ સુધારો, હવે નાના નથી.
સાચી વાત છે તમારી, સમજાવવા તો પડે જ ને. આ ઘરમાં હવે વહુ આવી છે, કઈ રીતે રહેવું, કઈ રીતે ન રહેવું, શું બોલવું, શું ન બોલવું, અમુક વસ્તુ જે છે એ વહુને જ ડિસાઈડ કરવા દેવું પડે, એમાં સાસુનું કંઈ ના ચાલે.
વાત જ છે ને સમજે તું, પણ લાગે છે કે આ તારા મમ્મીને સુધરવું નહીં હોય, પણ એને એક દિવસ સુધરવું પડશે, નકર છે ને ઘર પછી હરખું હાલે નહીં, દીકરાનું ઘર ભાંગે, સમજે તું.
પણ તમારી બધી વાત સાચી, પણ શું કરવું હવે? હું ત્યાં જાઉં તો ખબર પડે કે આ મીરા ભાભી સાથે કઈ રીતે રહે છે. હું તો એમ કહું છું કે સારી રીતે રહે ને તો વધારે સારું. આમ આમ ગણો તો મીરા ભાભીનો સ્વભાવ પણ સારો છે, એટલે કદાચ તો ઊંચ નીચ નહીં હોય, પણ હવે જવું તો પડશે ને.
હા, અને મારી વાત સાંભળ, તું જાજે અને તારા મમ્મીને જરીક સમજાવજે, બરોબર? બાકી તારે જવાનું તો છે જ હો.
કંટાળો તો આવે છે મમ્મીને મળવાનો, પણ મળ્યા વગર છૂટકોય નથી.
હમ હાલ તો હવે હું ઓફિસે જાઉં હો.
જાઓ.